નંદાસણની ચાંદેડા ચોકડીથી ડાલામાંથી વિદેશી દારૂની 1752 બોટલો જપ્ત. સ્ટેટ મોનિટરીંગ સેલની ટીમની કાર્યવાહી, ચાર સામે ગુનો. સ્ટેટ મોનિટરીંગ સેલની ટીમે મહેસાણા જિલ્લામાં પેટ્રોલિંગની કામગીરીમાં હતી તે દરમિયાન હકીકત મળેલી કે એક પિકઅપ ગાડીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરેલો છે અને આ ગાડી કટોસણથી કડી તરફ જવાની છે, જેના આધારે એસએમસી પોલીસે પંચોને સાથે રાખીને નંદાસણના ચાંદેડા ચોકડીથી વોચ ગોઠવી હતી. તે વખતે કટોસણ બાજુથી બાતમીવાળી પિકઅપ ગાડી આવતા થોભાવવામાં આવી, જેમાં તપાસ કરવામાં આવતા તાડપત્રી નીચે સંતાડીને લઈ જવાતી વિદેશી દારૂની જ અલગ અલગ બ્રાન્ડની 1752 બોટલો મળી આવી હતી. ત્યારબાદ પોલીસે ગાડીના ચાલક અકરમ નાસિર ખાન પઠાણ, રહે ખાનપુર દરવાજા, અમદાવાદ અને મુસ્તુફા જાવેદ હુસેન શેખ, રહે નહેરુનગર, અમદાવાદને પકડીને તેમની પૂછપરછ કરી હતી. ઝડપાયેલા શખ્સોએ અમદાવાદમાં રહેતા હુસેન ઉર્ફે બાટલા ઇસ્માઇલભાઈ ધોળકાવાળાએ તેમને ગાડી આપી હતી અને કટોસણ ખાતે ઈંટોના ભઠ્ઠા પાસે અંકિત પરમારે અહીં તેની ગાડીમાં ભરેલી દારૂની પેટીઓ તેમની પિકઅપમાં ભરી આપી હતી. ત્યારબાદ હુસેન ઉર્ફે બાટલા તેમની કારમાં પાયલોટિંગ સાથે ગાડી લઈને કટોસણથી અમદાવાદ જવા નીકળ્યા હતા. તે દરમિયાન પોલીસે તેમને પકડી લેતા સૂત્રધાર ગાડી લઈને નાસી ગયો હતો. ઉલ્લેખપાત્ર છે કે દારૂની હેરાફેરીમાં વોન્ટેડ થયેલ આરોપી હુસેન ઉર્ફે બાટલા સાથે ચકલાસી, ડભોડા, અડાલજ અને કઠલાલ પોલીસ સ્ટેશનમાં અગાઉ પ્રોહિબિશનના ગુના દાખલ થયેલા હોવાનું ખુલવા પામ્યું છે. પોલીસે વિદેશી દારૂ, વાહન, બે મોબાઈલ સહિતની મત્તા કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.